નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લા વહીવટીતંત્ર અને NDRF સંયુક્ત ઉપક્રમે હાડોડ ગામે mahisagar નદીના કિનારે પૂર આપત્તિ વિષય સંબંધી મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. મોકડ્રીલમાં NDRFની ટીમના જવાનોએ પાણીમાં ડૂબતા માણસોને કઈ રીતે બચાવવા તેનું નિદર્શન કર્યું હતું. સાથે જ NDRFના જવાનો દ્વારા પૂર જેવી કુદરતી આપત્તિમાં પાણીમાં ડૂબતા માણસોની શોધખોળ સમયે કેવી સાવચેતી રાખવી, કેવા પ્રકારના પગલાં લેવા અને કેવા પ્રકારની પ્રાથમિક સારવાર આપવી તેનું બોટ અને લાઈફ જેકેટ દ્વારા બચાવ સાધનોની મદદથી બચાવ રાહત કામગીરીનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હાડોડ ગામે mahisagar નદીના કિનારે યોજાયેલ mock drill દરમિયાન NDRFની ટીમ દ્વારા ડેમના પાણીમાં ડૂબી ગયેલા માણસની શોધખોળ કરી તેને સરળતાથી કિનારા પર પહોંચાડી પ્રાથમિક સારવાર આપવાની તમામ કામગીરીનું આબેહૂબ નિદર્શન કરવામાં આવ્યું હતું. આ mock drill commander V V N Prasanna કુમારના માર્ગદર્શન હેઠળ અને સુપરવિઝન પ્રવીણકુમાર, કમાન્ડર આશુતોષ શ્રીમલ સહિત NDRFની ટીમ દ્વારા નિદર્શન કરવામાં આવ્યું હતું. NDRF દ્વારા આયોજિત મોકડ્રીલમાં પોલીસ વિભાગ, ફાયર વિભાગ, એકસો આઠ એમ્બ્યુલન્સ, આરોગ્ય વિભાગ તથા ડિઝાસ્ટર વિભાગ સાથે રહી મોકડ્રીલની કામગીરી કરી હતી. mock drill જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ, પોલીસ વડા જયદીપસિંહ જાડેજા, અધિક નિવાસી કલેક્ટર સીવી લટા સહિત અધિકારીઓએ નિહાળ્યું હતું.